બોલીએ મોગલ માતની. આજે બુધવાર, મા મણિધર મોગલ વડવાળી કબરાઉ ધામ કચ્છ. અઢારેય વરણની માં, અઢારેય વરણ જે જે માનવાવાળા બધાયની માં રક્ષણ કરે, અઢારેય વરણનું માં ધ્યાન રાખે, અઢારેય વરણને માં ખૂબ સુખી કરે એવા મોગલધામથી બાપુનો એક અવાજ છે. આશીર્વાદ અમે શું આપશું? આશીર્વાદ તો મોગલ આપે, અમારી શું તાકાત છે અમે આશીર્વાદ આપી. પણ માના સિંહાસને બેઠા પછી મિત્રો અઢારેય વરણના દુઃખ લેવાય, અઢારેય વરણનું સલાહ હાચી દેવાય, કોઈને વેમ ખોહાય નહીં, કોઈ વેમ નાખ્યો તો વેમ કાઢાય. કારણ આપણામાં કહેવત છે, બીમાર માણસ કોક પડે તો પછી હગાવાલા જાય, પછી એને એમ કે ભલામણ તને કાંઈ નથી હો, તું ટેમે ડૉક્ટરની દવા લઈ લેજે, દવા પીજે ટેમે ટેમે, તું જે ભાવે તું ખાજે, જે કાંઈ તમારે ખાવાનું ડૉક્ટરે કીધું ફળ ફ્રૂટ કે દૂધ એ તમારે ખાવાનું પીવાનું. આવું હગાવાલા આવે ને કેમ તો એ માણસનું અડધું દર્દ વયું જાય છે. પણ વેમીલો માણસ આવીને એમ કે અરે અરે તમને શું થયું? કે આ ભાઈને પેટનો દુખાવો, અરે અરે પેટનો દુખાવો, અમારે ભાઈને ગાંઠ હતી કમળાની, પછી ધ્યાન ન દીધું, કમળી થઈને કમળીમાં ફૂટી ગઈ, પછી ગુજરી ગયો. આવું જાય ન બોલશો, આનો હું બહુ વિરોધી છું. એમ નામ એનો નાશ છે. કોઈ પણ માણસને હિંમત દે બાપ, પણ કોઈ દી માણસને વેમ ન રાખો. અને વેમ કોઈને ગરી ગયો હોય તો વેમ કાઢવાનું કામ છે, અમારું કામ શેનું છે? વેમ કાઢવાનું છે. અમે જાહેરમાં કહી ઘણા હું ખટકું છું કે બાપુ તમે કેમ અમને આ કાઢી નથી દેતા, અમે શું નથી કાઢી દેતા? અમે ગમે ત્યાં ધંધે સોટી જાઓ કે કંઈ નીંદર નથી, નીંદર તો અમને નથી આવતી લ્યો. પણ તમે હા જવાર તમારી કુળદેવીના ધૂપ દીવા કરો, તમે જે કાર્ય કરતા હોય ધંધો એ કરો, એમાં માતાજી બરકત રાખે, ધ્યાન રાખે. પણ અંધશ્રદ્ધામાં તમે વ્યા જાઓ. કારણ મિત્રો અહીંયા અઢારે વરણ મારી પાસે આવે છે અને આમાં અઢારે વરણના કામ કરે છે. અને માએ ક્યાંક ને અહીંયા દીકરા દીકરીઓ દીધા, આ કોઈ ચમત્કાર નથી, પણ દવા અને દુવા બે. કારણ કે હું ડૉક્ટરને ભગવાન માનું છું. ડૉક્ટર એક જીવ નથી નાખતા મિત્રો. સાંસ ભણેલો ડૉક્ટરો કરોડો રૂપિયા જે ખર્ચી જે ડિગ્રી મેળવી હોય અને તમે અહીંયા નથી જતા ને સીધા તમે તાંત્રિક પાસે વ્યા જાઓ છો, આથી સાવધાન રહેજો. આ એક જ દવા અને દુવા બે. આપણે માંદા થાય તો ડૉક્ટર પાસે, અમે પોતે જો માંદા થાય છે અમને બાટલા ચડાવે છે, પણ ડૉક્ટર પાસે વી જાવ, કારણ કે ડૉક્ટર ભગવાનનો ભાઈ છે.
હજાર ડૉક્ટરમાં એકાદો ખરાબ હોય, બધાય ખરાબ ન હોય. એમ અંધશ્રદ્ધામાં જવું નહીં. તમને માતાજી નડે છે ને તમને મોગલ નડે છે ને તમને મેલડી નડે ને ગાતા નડે ને ઓ નડે, એ નડે મને દઈ દેજો, હું લાઈવ દ્વારા બોલું છું. પણ તમે આવી અંધશ્રદ્ધામાં ન આવશો. અરે તમને મનુષ્ય દેહ મળ્યો મારા હાવજ, તો મેળવી લ્યો ને બાપ, હિંમત એની કિંમત છે. હું કાલે બોલ્યો તો ચિંતા કરવાથી કોઈ દઈ નથી દેવાનું. હાલો વિચાર કરવા કોઈ દઈ દેશે તો વિચાર કરી હાલો ને ક્યાંય ન જાય, વિચારમાં જ બધું આવી જાય. નહીં, ચિંતા ન કરો. કારણ ચિંતા બડી અભાગણી લોહી માંસને ખાય, રતિભાર હાથવે ને તોલાભાર જાય. ચિંતા ન કરો, કારણ કે ચિંતા લોહીને ખાઈ જાય, પછી આપણે જો માવુસ છે એ બધું ખાઈ જાય, વાહે પછી હાડકા રીએ. આ અંધશ્રદ્ધા. પણ ચિંતા અને ચિંતા બે બેનું છે. ચિંતા કરવાથી શરીર ધોવાઈ જાય, હાડકા દેખાઈ જાય, અને ચિંતા એવી છે કે એ આપણા જે પંચમા ભૂતના પૂતળા છે એનું બધું ખાખ કરી નાખે છે. પાણી પાણીમાં, પવન પવનમાં, માટી ભેળા માટી, એમ આ બાળવાનું કામ કરે છે. જે ચિત્તા છે એ બાળી નાખે, ખાખ કરી નાખે. ચિંતા છે એ આપણું આ ભીતર છે એને બાળી નાખે. એમ ચિંતા ન કરો. જે કાંઈ તમે જે કુળદેવીને માનતા હોય, જે ભગવાનને માનતા હોય, પીર પેગમ્બરને માનતા હોય, અઢારે વર્ણને કહું છું, પણ તમે આસ્થા રાખો અને જે કાર્ય કરતા હોય કાર્ય કરો, કામ કરો, કર્મ કરવું પડે. કારણ કર્મથી મોટું કોઈ છે નહીં. કારણ કે કર્મ કરો તો જ ફળ મળે ને, એમને બેઠા બેઠા કોઈ દઈ દે તમને. પણ કર્મ કરો. બીજું ઈશ્વર બંધાણેલો જ છે, સમજી ગયા ને તમે? આ વસ્તુ પહેલાંથી જ છે. હે મારા નાથ, એ કીડીથી માંડીને હાથી હતી દઈ દે છે, તો હું તમે તો અઢી ફૂટના પૂતળા છે બાપ, બધાને દઈ દે. આ મોગલ ધામે મારો ઘણો વિરોધ કરેલો, મોરાદી થાવ ભલે કરે માં, તું સુખી રાખજે. એનું કારણ છે ધામે બેઠા પછી આમ ન કરાય. આ છે ને આપવાનું કરાય, માગે એને માગણી કી કહેવાય. એમાં આ પાસે હજારો માણા ભાગશાળી જમાડે. અમારી શું ઓકાત હતી, અમે અમારા ઘરે પાંચ દીની વસ્તુ લઈ જાય છે. આ લાઈવ દ્વારા બોલું કાયમ માટે. એમ આ સંઘર્ષનું ધામ નથી. મારી પાસે ડોલરું આવે છે અહીંયા વિદેશની, એમાં રૂપિયો કોક પાસે લઈને અમોરીને આપી દે, તમારી દીકરી બેન ભાણે ફૂઈને આપી દે, મોગલે તમારી માનતા જે કાંઈ. અને મોગલ કામ કરે છે, આ કોઈ ચમત્કાર નથી, તમને વિશ્વાસ છે. કારણ કે આત્મો છે એ પરમાત્મા છે. એમ આત્મા કોઈ દી મરતો નથી, માણસનો અમર જ છે. આમાંથી નોમાં બીજા વયું જાય છે. પણ કોઈ માણસને આંગળી સીધો એનું પુણ્ય છે. સારી વાતથી માણસને તમે એક ખાલી જેને કહેવાય સમાધાન કરી દો, મગજની માલકો જે માણસને આંટી હોય, અંધશ્રદ્ધાની કોઈ ખરાબ વિચાર હોય, એ વાત કરવાથી કાઢી નાખો, એ પણ પુણ્ય છે. અરે રસ્તામાં જતા કોઈ કાંટો કાંકરો પડ્યો હોય અને એક કોઈ મૂકો, એ પણ પુણ્ય છે. એવું નથી આ બધા પુણ્યના જ રસ્તા. કોઈ હાથા હાથા રસ્તે આંગળી સીધો પુણ્ય. કોઈ પણ વરણ હોય, અઢારે વરણ, એની કોઈ બેન દીકરી છે એનું ધ્યાન રાખો, હોય તો એને તમે મદદરૂપી થાઓ, એને કન્યાદાન આપો, કોઈને ફીના પૈસા આપો, દવાખાનામાં ઉપયોગી બનો, તળાવ ઊંડા કરો, ઝાડ વાવો, ગાયુંને આપો, આ કરો. પણ અંધશ્રદ્ધા કાઢો બાપ, એકવીસમી સદી છે, અમે તો કાયમ માટે આ બોલી છે, ઘણા નથી ગમતું. અને બીજું કે આપણે તાવ આવે ને તો ડૉક્ટર પાસે વયું જવાય, એમ દવા અને દુવા બે રખાય. સમજી લો, મારી આ ઉંમર છે, અમે પોતે જો ડૉક્ટરની દવા લઈ છે, પણ માં પીડા ન થવા દે, એમ દવા ને દુવા બે. હું એક વાત કરું, તમે આ આંગળી કપાઈ જાય મારી આંગળી, ડૉક્ટર શું કે આમાં ટાંકા લેવા પડશે બાપુ, આંગળી કપાઈ ગઈ છે, બરોબર છે, દવાખાને જ વયું જાવે, લોહી હાલ્યું જતું હોય ને આંગળી કપાઈ ગઈ પાછી કે માં હાજી કરી દે, ના હોય એમ ન હાજી કરે, એ ડૉક્ટર પાસે જ વયું જાવે. ડૉક્ટર અમે દવા લગાડી દઈએ, ટાંકા લઈ દઈએ, પાટાપીટી બાંધી દઈએ અને રોજ આવી જાય. એમ દવા અને દુવા બે રાખો. આ બાપુ કાયમ માટે આ વસ્તુ કહે છે. પણ અંધશ્રદ્ધા કાઢો. સમાજમાં એટલી બધી અંધશ્રદ્ધા છે, હવે તમે ભણેલ ગણેલ ઉઠી અને આવી અંધશ્રદ્ધામાં જાઓ ને અમને ગમતું નથી. હા, જે કાંઈ નડે છે એ તમારા કર્મ નડે છે ને કર્મને આધીન છે ને કર્મ કરો. જગતની માલકો, હું મિત્રો કાયમ માટે બોલું છું, આ પ્રસંગ મને બહુ મજા આવે છે. નરસિંહ મહેતાના બાવન કામ કર્યા. કેટલા? મારા ને તમારા કર્યા બાવન કામ. નરસિંહ મહેતાના બાવન કામ કર્યા. અને એ નરસિંહ મહેતાએ એટલું જ કીધું કે આ મેં નથી કર્યું, મારા નાથે કર્યું છે, મારા અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણએ કર્યું છે, કાળિયા ઠાકરે કર્યું છે, ગોપાલે કર્યું છે. મિત્રો તમે વિચાર તો કરો, સવારમાં તમે જાગો, એ નરસિંહ મહેતા દામોકુંડ નાવા જાતા હોય, એક જેને કહેવાય કેદારો હાથમાં એકલ તારો જેને કહેવાય, અને એ પ્રભાતિયા બોલતા અખંડ રે રોજી મારા હરિના હાથમાં, દેવો વાળો નથી દુબળો ભગવાન નથી ભિખારી. તો વિચાર તો કરો, આ આ બધી સંસ્કૃતિ વહી ગઈ છે. પણ હવે જરીક સમજો, રાખવાવાળા રાખતા હશે. કેવા નરસિંહ મહેતાના પ્રભાતિયા, હે? એક પછી એક તમે જુઓ તો ખરા, આ નરસિંહ મહેતા એના ભગવાને બાવન કામ કર્યા છે, પણ એ નરસિંહ મહેતાએ કોઈ દી એમ ન કીધું કે મેં કર્યું છે. આ નરસિંહ મહેતા કે એને સમાજે થાય ને આપણે બધાય થઈને જેલમાં પુરાવ્યા, પણ એ નરસિંહ મહેતાએ કોઈ દી કાંઈ નથી કીધું. એટલું કીધું તે તારી ફરજ બજાવી છે, મેં મારી ફરજ છે. ભગવાને ખુદ જેને કહેવાય હાર પહેરાવ્યો, પણ છતાંય એને અભિમાન નથી. આ નરસિંહ મહેતા ભલામણા આ વસ્તુ છે એ પણ પ્રભાતિયા ખૂબ ગાયા છે નરસિંહ મહેતાએ. શું એની વાત કરવી નરસિંહ મહેતાને, હે? એ જળ કમળ છાંડી જાને બાળા, સામી અમારો જાગશે જાગશે તને મારશે, મને બાળ હત્યા લાગશે, જળ કમળ છાંડી જાને. આ નરસિંહ મહેતાના પ્રભાતિયા એટલે હશે કોકના ઘરમાં ગવાતા હશે. આ આ સંસ્કૃતિ જરીક જાળવો, આ વાહેલી પેઢીને જાણવા મળશે. પણ આ અંધશ્રદ્ધા જે છે ને એ કાઢો, હું બહુ વિરોધ છું, કારણ કે અંધશ્રદ્ધા એ સમાજમાં માજા મૂકી દીધી છે.
અંધશ્રદ્ધાએ સમાજમાં માજા મૂકી દીધી છે, એટલી બધી માજા મૂકી છે કે આજે સાચું કહીને તો હું કે બાપુ અમને સાચું નથી કહેતા, અમને આ નડે. અરે ભાઈ કાંઈ નથી, તમારા કર્મ નડે છે. આ આ બોલી બોલી અને તમે આ સમાજને ગેરમાર્ગે તમે દોરવાના ધંધા કરો છો. એમ જરીક સમજો, બને એટલે ઘરમાં ધૂપ દીવો કરો, બનાવ ચોખા ઘીનો ધૂપ કરો તો માતાજી તમારા ઘરમાં અન્ન ધન કોઈ દી ખૂટવા નહીં દે. તમારા ઘરમાં બધાય નિરોગી રહેશે, બધાય નિરોગી રહેશે. અને બને એટલે કોઈની વાતમાં ન આવવું, અંધશ્રદ્ધામાં ન આવવું, કારણ કે અંધશ્રદ્ધાના બાપુ ખૂબ વિરોધી છે. બેન ઘડીક તમે ઓ બાજુ યાદ આવો, લાઈવ ચાલુ છે. એમ આ વસ્તુ છે, જરીક સમજો તમે મારા બાપ, એકવીસમી સદી છે, દીકરા દીકરીઓને ભણાવો, સારી નોકરીઓ આપો, આજમાની કૃપા. એમ આ જરીક સમજો, આવી અંધશ્રદ્ધામાં જાવ નહીં. માં જીવ બચાવવાનું કામ કરે છે, માં કોઈનો જીવ લેવાનું કામ કરતી નથી. પણ મારી પાસે સાચા ભુવા આવે છે, હું સન્માન કરું છું, ધન્ય છે બાપ. મોગલધામનું પાણી નથી પીતા, અઢારે વર્ણના ભુવા આવે છે, હું એનું સન્માન કરું. પણ કોઈને ગેરમાર્ગે, અને આપણે માન અપમાન હોય જ નહીં. જેમ રૂપિયા નથી લેતા ઘણા ગાળું દે છે તો કઈ માયન તું સુખી રાખજે. પણ આવેશમાં આવી અને બોલવું છે ને, બોલાઈ જાય છે, પછી થૂકેલું આપણાથી ગળાતું નથી. એમ બોલ્યા પછી એ આપણે માફીઓ માગતા વળી ઓલું કરતા, આવું ન કરાય. આ કરતાં ન બોલ્યામાં નવ ગણ છે. કોઈનું અપમાન થાય, કોઈ ભુવાનું કે કોઈ મહાત્માનું, કોઈ પણ સંતોનું, કોઈ ભગતનું, એવું કોઈ દી બોલી નહીં. બોલો તો વિચારીને બોલો, શબ્દ બોલો તો સમજીને બોલો, કારણ કે દુનિયા બહુ તૈયાર છે, એકવીસમી સદી છે, શબ્દ ચાલી લે. પણ આ એક ઈશ્વરને પાર નથી પામી શકતા. હું તમે એમાં હું આવી ગયો છું. એનું અમારા કવિ કાગનું લખેલું છે, ચારણની તાકાત તો જો મિત્રો, એમાં આપણે બધા આવીશું. રામનું પામવા માટેનું છે, બહુ સારું લખ્યું છે. શું કહે છે? બહુ સારું છે. આ રામની અજબ રચના રે રે એનો પાર મનુષ્ય કેમ પામે? આ રામની અજબ રચના રે રે એનો પાર મનુષ્ય કેમ પામે? પાર મનુષ્ય કેમ પાવે રે, ભલે ઊંચા વિમાનો ઉડાવે. આ રામ નાથ તું ધ્યાન રાખજે. અને પાસે ઈ કહેવાય હું કરી દઉં, કોઈ દી આ શબ્દો ન બોલશો. આપણી શું તાકાત છે આપણે કરવાની? આપણે તો એટલું જ કહેવાય કે માં અઢારે વરણનું તું ધ્યાન રાખજો. અને સુની લક્ષ્મી ઢરડી લાવે, ભોગવવાનું ભોગવવાનું ટાણું આવે ત્યારે જમના તેડા આવે, આ રામની અજબ રચના રે રે એનો પાર મનુજ કેમ પામે. આપણી તાકાત છે ને પાર પામે. નેતિ નેતિ મારા નાથ, હે મારા નાથ, તારા ગુણગાન ગાવાનો કોઈ દી પાર ન આવે. મહાત્મા જેને કહેવાય આવા ઋષિઓ થઈ ગયા છે, એને પણ એટલું કીધું કે હે મારા નાથ, તારા ગુણગાન ગાવાનો કોઈ દી પાર ન આવે. નેતિ નેતિ નેતિ. હે, અને આપણે આજ ઠીક પડે એમ બોલી, આ તો દુનિયા છે, બોલવામાં ધ્યાન રાખો. એમ શબ્દ હવ પકડે હવ અનાજ ખાય છે બને એટલે કોકના દુઃખ લેવાય, કોકનો વહેમ કઢાય. અને કોઈ આવીને કે આ માતાજીએ મારું આ કામ કર્યું, તો એટલું કહેવાય માતાજીએ નથી કર્યું, તને વિશ્વાસ હતો થયો, કોઈ ચમત્કાર નથી, પણ મેં કર્યું છે અહીંયા આપણે પકડાઈ જાય છે. એટલે બોલવામાં કીધું, ન બોલવામાં નવ ગણ છે, એટલે ધ્યાન રાખો. એમ પછી જાય છે ને બધે બધા જાય છે ને અમને આમ છે ના, બરોબર છે. જોશ જોવરાવાય કયા, કોઈ દીકરી દીકરાના લગ્ન હોય, કોઈ મકાનના પાયા હોય, પૂજાપાઠ કરાવવાની હોય, હા એ કરાય. કોઈ ગાડીઓ લેવી હોય, પ્લોટ લેવાય, મકાન લેવું હોય, તેની પાસે જવાય કે ભૂદેવ અમને એવા જોશ જોઈ દ્યો કે જેથી તમારા હાથે જે થાપન થાય અને અમારું શુભ કાર્ય થાય. છે હજી ભૂદેવો હજી છે, પણ હંધાય હરખા ન હોય, સમજી, એના માટે છે. આ જોશી બીજાના જોશ જોવે ને ધનનો યોગ બતાવે, જોશી બીજાના જોશ જોવે ને ધનનો યોગ બતાવે, ધનનો યોગ બતાવે. પછી બીજાને લખપતિ બનાવે એના હાથમાં દોકડો નો આવે, આ રામની અજબ રચના રે રે એનો પાર મનુષ્ય કેમ પાવે. આને આને પમાય? હે મારા નાથ, તે જે દીધું છે એ જ મારા માટે બધું છે. ભાઈ સામેથી જરી ઘટી જાઓ તમે. તે જે દીધું મારા નાથ એ અમને સંતોષ છે, પણ હે નાથ જો તારે દેવું હોય તો પાડોશી છે અમારો, એને તું દેજે મારા નાથ, અમારે બીજું કાંઈ જોતું નથી. આ આવું બોલો કે હે મારા નાથ, મારા પાડોશીનું તું ધ્યાન રાખજે. ભાઈ આ બધાને જરીક એક બાજુ હાલો ભાઈ, અહીંયા ઊભા ન રહ્યો તમે. એમ આ વસ્તુ છે. એ વાત અહીંયા ઊભો રહે ને હટાડે બધાને. આ વસ્તુ છે અને છે સમાજમાં છે, નથી એમ નહીં. સંતોષ માનવાવાળા બેઠા છે, હે મારા નાથ તે મને ઘણું દીધું છે, હે મારા નાથ હવે મારે નથી જોતું, તું બીજાને આપી દે. હે કીધું છે ને કવિઓએ ગીતમાં કીધું છે, આ આપણે ચાલુ જ છે, આ કવિ કાગનું છે. શું કે છે?
વાલા તું આપે એટલું લઉં, એ હું નહીં વધુ શું કાંઈ કહું, પ્રભુ તું આપે એટલું લઉં. હે મારા નાથ, તે જે દીધું છે એમાં મને સંતોષ છે, એમાં હું કાંઈ વધુ ઓછું નહીં કહું. હે મારા નાથ, નેતિ નેતિ તને પામવા માટે કોઈ પાર ન આવે આ વસ્તુ. પછી આ હાચા ભુવાને આપણે હું સન્માન કરું છું, પણ જે આ ખોટા ભુવા આવીને બફાટ કરે છે ને એના માટેનું આ છે. બધા હરખા ન હોય, કારણ કે બાપુએ પહેલા કીધું હાચા ભુવા આવે છે મારે પાસે હું સન્માન કરું છું, પાણી નથી પીતા, પણ જે આ બફાટ કરે છે ને એના માટેનું આ શું કહે છે? ભુવો ધૂણી ધૂણીને માંદો પડે ત્યારે બીજા ભુવાને બોલાવે. હે ભુવો ધૂણીને માંદો પડે ત્યારે બીજા ભુવાને બોલાવે. પછી તાવ તપે જ્યારે વેદના તનમાં, એવો હડ યાદ ન આવે આ રામની અજબ રચના રે રે, એનો પાર મનુજ નહીં પામે. આનો પાર પમાય? આની પાસે કાંઈ હું તમે તો અઢી ફૂટના એક હાડક્યા છે ભલા માણા. મેકરણ જવા મેકરણે કહી દીધું કે મળીશું મેળે ખેડે મળીશું ગામ ગયા, પણ હે સજના એક દી નહીં મળી ધરતી ઢક થયા. ક્યાંક મુશું મરડતા મહીપતિ ગજબે એના ગંભીર. હે ફલાણાના મેળામાં ફલાણાના લગ્નમાં નહીં અઢી હાડકા હમાઈ જાય છે તેથી ક્યાંય મળીશું નહીં બાપ. હે ક્યાંક મુશું મરડતા મહીપતિ ગજબ એના ગંભીર, સૌ લોભિયાના શરીર અમે મહાને જોયા મેકરણ. આ દાડો મેકરણ, તમે એક વિચાર તો કરો ભલા માણા, આ આ આ મેકરણ દાડો. પણ એને એમ કીધું છે કાંઈ નથી. ઋષિ મુનિએ કીધું છે કે મારા નાથ નેતિ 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 તારા ગુણગાન પાવાનો કોઈ દી પાર ન આવે નેતિ. આ હનુમાને કીધું, હાલો બતાવો મને. હનુમાને કીધું, હનુમાન જ્યારે લંકામાં ગયા ત્યારે રામે એને કીધું, પરીક્ષા કરી એની કે હનુમાન સારું થયું તમે હતા હો તો તમે જાનકીજીની જેને કે વાવડ લઈને આવ્યા. હનુમાને કીધું વાત સાચી પ્રભુ, હું નતો ગયો તો તમારા આદેશથી હું ગયો. રામ બુદ્ધિશાળી પુરુષોત્તમ, જેને કહેવાય મર્યાદા પુરુષોત્તમ, વિષ્ણુનો અવતાર. કીધું કે હનુમાન વાત સાચી છે, હાલો અહીંયાથી તમે મારા આશીર્વાદ લઈને ગયા હતા, પણ વળતી ઘેર વળતી ઘેર કે મારી માના હતા.
અનુ અહીંયા પણ આવી ગયો. પણ એ હનુમાને કોઈ દી એમ ન કીધું કે મેં કર્યું. અને તમે આજકાલના એમ કહો છો હું કરું, આથી સાવધાન હો, કાંઈ નડતું નથી, નડે બાપુને આપજો. અરે હાચા ભુવા તો બોલતા નથી, અહીંયા બાપુ પાસે આવે છે, સમજો તમે. પછી ઘેલી લાલ, પછી ઘેલી લાલચમાં ઘેલો બનીને ગાંઠનું ગ્રંથ ગુમાવે. ઘેલી લાલચમાં ઘેલો બનીને ગાંઠનું ગ્રંથ ગુમાવે. દેવ દેવતા પીર પેગંબર એ અવળા દાન કરાવે. આરામની અજબ રચના રે રે એનો પાર મનુષ્ય કેમ પામે? આનો પાર પમાય? હે મારા નાથ, તારા ગુણગાન ગાવાનો પાર ન આવે. હે મારા નાથ, જેને તમે માનતા હોય એની આગળ ઈ મગાય. અને રામ કહેતા તું ભજન કરી લે, હૃદય હુકમ આવે. રામ કહેતા ભજન કરી લે, હૃદય હુકમ આવે. આ ચારણની કવિતા, કવિ કાગ. હે કાગ કહે જીવડો વેમળે ચડ્યો, જ્યારે લખ ચોરાસી મજાવે. કાગ કહે જીવડો વેમાળે ચડ્યો, જ્યારે લખ ચોરાસી મજાવે. આ રામની અજબ રચના રે રે એનો પાર મનુષ્ય કેમ પામે? હું તમે અઢી ફૂટના આપણી ઓકાત છે, આપણે શું કરવાનું? પણ જો તમને મનુષ્ય દેહ મળ્યો છે તો કોકનો મદદરૂપી બનો. કોઈ પણ દીકરીને ફીના પૈસા આપો, કોઈ દીકરીનું કન્યાદાન લ્યો, કોઈના ઘરમાં પાંચ પંદર દીનું રાશન આપો, ઝાડ વાવો, ગાયોને ચરો આપો, પારેવાને ચણ આપો, કોઈ તળાવ ઊંડા કરો. પણ દાન દઈને કોઈ દી વાગશો નહીં, કારણ બહુ પાપ છે. ગુપ્ત દાન કરો. મારા કવિએ કીધું છે, જો ભગવાને તમને દીધું હોય તો પાંચ આંગળીએ તમે દાન કરો તો કોઈ પણ ગરીબનું આહુડું લૂશો ને તો આ મણિધર મોગલ તમારી નોંધણી કરશે. અને બીજી વાત, દેશ વિદેશથી માણસ આવે છે મોગલ ધામે, ક્યાંક ડોલરું આવે છે, ઓલી અહીંયાની નોટું આવે છે. હું તો અભણ માણસ હોઉં. આ ધામ એક જ એવું છે, સંઘર્ષ કરવાનું ધામ નથી, એટલે જ બાપુ નડે છે, સમજી લેજો. પણ આ ધામ ખવડાવવાનું કામ કરે. ભાગશાળી ખાલી કરી જાય છે ગાડીઓ મોટે, નામવાળી ગાડી નથી સ્વીકારતા. આમાં પહેલું જ બોર્ડ લખેલું છે કે સત્ય બોલો, પહેલાં ડૉક્ટરની દવા અને પછી માની કૃપા. આમાં બોર્ડ મારેલા છે મોગલધામે. તો આટલું ખાસ ધ્યાન રાખો. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.